તારીખ 9/6/2024 રવિવારના રોજ હિલ મેમોરિયલ હાઇસ્કૂલ ફતેગંજમાં વડોદરા ડિસ્ટ્રિક્ટના લે લીડર શ્રી અનિલ મેકવાનના નેતૃત્વ હેઠળ ક્રિશ્ચન એજ્યુકેશન કેર ફાઉન્ડેશન દ્વારા 242 બાળકોને સ્કૂલ કીટ આપવામાં આવી. શ્રી રેવ માર્ટિન ક્રિશ્ચન સાહેબ તથા acp ચાવડા સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
વડોદરા ડિસ્ટ્રિક્ટમાં લે લીડર તરીકે કામ કરવાનું જે તક મળી અને એ તક દ્વારા મને જે આયોજન કરવાનો જે પ્રયત્ન કર્યો કે ભાઈ, આ રીતે આપણે વડોદરા ડિસ્ટ્રિક્ટમાં આપણા બાળકોને મદદરૂપ થઈએ, તો સૌપ્રથમ મેં ડીસુ સાહેબને વિનંતી કરી, એમને જાણ કરી કે સાહેબ, આવી રીતે કામ કરવા માગીએ છીએ. તો ડિસ્ટ્રિક્ટની અને ડીસુ સાહેબની પરમિશન લીધી. એ થકી પછી એમની સાથે વાત થઈ મુજબ કે ભાઈ, દરેક ચર્ચમાંથી બબે સભ્યોની અમે એ રીતે ટીમ બનાવીએ અને એ રીતે આપણે દરેક ચર્ચમાંથી બબે ત્રણ ત્રણ સભ્યોની એક ટીમ બનાવી અમે લોકોએ. અને કનાન મેથોડિસ્ટ ચર્ચની અંદર અમે એક ત્યાં મિટિંગ થઈ અને ત્યાં લગભગ 25થી 27 જણા આવ્યા હતા. અને એ દિવસના રોજ અમે એવું નક્કી કર્યું કે આપણે આ રીતે દર વર્ષે બાળકોને મદદરૂપ થઈએ અને બાળકોને એ રીતે એજ્યુકેશનમાં હજુ તો અમારો આ જ પ્લાનિંગ છે કે આ રીતે આપણે મદદરૂપ થઈએ. અને હજુ અમારો પ્લાનિંગ આગળનો સ્કોલરશીપ આપવાનો છે, જે લોકો બાળકો સ્કૂલ ફી ભરવાનો અમારો પ્લાનિંગ છે આગળ. જે ધોરણ 1થી 12માં સારા પર્સન્ટેજે પાસ થાય છે એ લોકોને મારો તો પ્લાનિંગ એવું છે કે શિક્ષણ મંત્રી, ગુજરાતના શિક્ષણ મંત્રી છે એ બહુ જલ્દીમાં જલ્દી મારો પ્લાનિંગ છે કે અમારી ટીમ દ્વારા શિક્ષણ મંત્રીના હસ્તે જે લોકો સારા પર્સન્ટેજે પાસ થયા છે એ લોકો એમના હસ્તે મેડલ આપવાની ઈચ્છા, અમારો પ્રયત્ન ચાલે છે. એ બી અમે થોડા દિવસોમાં આયોજન કરવા માગીએ છીએ. ત્યારબાદ અમારી ટીમ અમે જ્યારે મળ્યા એની તમને બે શબ્દો કહીશ. અમે જ્યારે મળ્યા ત્યારે અમે નક્કી કર્યું કે આ રીતે આપણે સ્કૂલ કીટ આપી, school bag, lunch box, compass box અને ઠંડા પાણીની બોટલ, એ રીતે અમે આપવાનું નક્કી કર્યું. અને સરસ અમારી એક ટીમ મજબૂત થઈ અને એ દિવસે અમે અમારા ગ્રુપનું નામ આપ્યું. મેં કહ્યું આપણે કામ કરીએ તો અમે ગ્રુપનું નામ આપ્યું ક્રિશ્ચિયન કેર ફાઉન્ડેશન, ક્રિશ્ચિયન એજ્યુકેશન કેર ફાઉન્ડેશન વડોદરા, એ નામ આપ્યું. અને અમારી ટીમ લગભગ 30એક જણ છે અમારી ટીમની અંદર. અને આની અંદર જે કંઈ પણ ખર્ચ થયો છે, જે કંઈ પણ, કારણ કે જો પૈસા નાણાં વગર કોઈ કામ થાય નહીં, નાણાં વગર કોઈ પણ કામ થાય નહીં. એ રીતે અમે જે 30 જણની ટીમ છે અમે એવું નક્કી કર્યું કે આપણે આપણી ટીમ કમિટી વડે જ, અમારા ગ્રુપ વડે જ આપણે આ જે વસ્તુ લાવવાની છે ગ્રુપ વડે જ લાવીએ. અને અત્યારે હું ખરેખર અમારા આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર એમણે જે સાથ સહકાર આપ્યો, નાણાકીય મદદ કરી, એ બદલ મારી આખી ટીમ હું વિનંતી કરીશ કે બધી મારા ટીમના સભ્યો પ્લીઝ તમારી જગ્યા પર ઊભા થશો તો ખૂબ ખૂબ આભાર તમારો, પ્લીઝ, જેથી કરીને લોકોને ખ્યાલ લે પ્લીઝ. અને હું તો કહું છું આગળ આવશો પ્લીઝ, મારા ટીમના સભ્યો પ્લીઝ આગળ આવો તો સારું છે પ્લીઝ.
જે લોકો આપણા એજ્યુકેશન, આપણા જે કેર ફાઉન્ડેશન સભ્યો, પ્લીઝ ઝડપથી આગળ આવશો. અને આપણે બહુ જલ્દી, આપણે અત્યારે માહોલ ગરમી બહુ જ છે, સખત ગરમી છે, તમે લોકો આવ્યા છો, તમારો બધાનો આભાર. પણ થોડુંક આપણે બહુ જલ્દી પ્રયત્ન કરીશું, જલ્દી આપણો પ્રોગ્રામ એ કરીશું, પણ થોડુંક સહન કરવું પડશે તમારે, રાઈટ? આ જો તમે જોઈ શકો છો, આ અમારી એક ત્રણ સભ્યોની એક ટીમ બનાવી અમે લોકોએ અને કનાન મેથોડિસ્ટ ચર્ચની અંદર અમે એક ત્યાં મિટિંગ થઈ અને ત્યાં લગભગ 25થી 27 જણા આવ્યા હતા. અને એ દિવસના રોજ અમે એવું નક્કી કર્યું કે આપણે આ રીતે દર વર્ષે બાળકોને મદદરૂપ થઈએ અને બાળકોને એ રીતે એજ્યુકેશનમાં હજુ તો અમારો આ જ પ્લાનિંગ છે કે આ રીતે આપણે મદદરૂપ થઈએ. અને હજુ અમારો પ્લાનિંગ આગળનો સ્કોલરશીપ આપવાનો છે, જે લોકો બાળકો સ્કૂલ ફી ભરવાનો અમારો પ્લાનિંગ છે આગળ. જે ધોરણ 1થી 12માં સારા પર્સન્ટેજે પાસ થાય છે એ લોકોને મારો તો પ્લાનિંગ એવું છે કે શિક્ષણ મંત્રી, ગુજરાતના શિક્ષણ મંત્રી છે, એ બહુ જલ્દીમાં જલ્દી મારો પ્લાનિંગ છે કે અમારી ટીમ દ્વારા શિક્ષણ મંત્રીના હસ્તે જે લોકો સારા પર્સન્ટેજે પાસ થયા છે એ લોકો એમના હસ્તે મેડલ આપવાની ઈચ્છા, અમારો પ્રયત્ન ચાલે છે. એ બી અમે થોડા દિવસોમાં આયોજન કરવા માંગીએ છીએ. ત્યારબાદ અમારી ટીમ અમે જ્યારે મળ્યા એની તમને બે શબ્દો કહીશ. અમે જ્યારે મળ્યા ત્યારે અમે નક્કી કર્યું કે આ રીતે આપણે સ્કૂલ કીટ આપી.
શિક્ષણનો હોય તો કોઈ પણ સમાજની પ્રગતિનો આધાર માત્ર શિક્ષણ. શિક્ષણથી સંપૂર્ણ હઈશું તો આપણે આપણા હકો અને અધિકારોથી વાકેફ રહીશું અને એનાથી જ આપણે આપણા સમાજનું અને આપણા રાષ્ટ્રનું નિર્માણ કરીશું. આ ખૂબ સારી શરૂઆત છે. આ વિભાગના એસીપી તરીકે અમને આનંદ થયો અને અમે અમારા પોલીસ સ્ટેશન વતીથી આપને એટલું કહીશું કે જ્યારે પણ અમારી કંઈ જરૂર હોય તો આપ જણાવજો. પોલીસ સ્ટેશનની વિઝિટ કરવી હોય કે પોલીસ સ્ટેશન વિશે કંઈ જાણવું હોય કે કંઈ તમારો કોઈ પર્સનલ કંઈ કામ હોય પોલીસ લગત, તો અમારો સંપર્ક કરી શકો છો. કોઈ પણ મદદની જરૂર હોય, અમે વડોદરા શહેર પોલીસ આપની સમક્ષ હાજર રહીશું અને આપને આપના ભવિષ્ય માટે, આપના ઉજ્જવળ કારકિર્દી માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.